નમસ્કાર, વંદે માતરમ. હું પટેલ પુષ્પાબેન શ્રી VASISHTHA VIDYALAYAમાં ધોરણ 1માં કલરવનો વિષય ભણાવું છું. આજે આપણે શીખીશું આગળ પાઠ 7, ચપટી વાગી. બરાબર બાળમિત્રો, તમને ચપટી વગાડતા તો આવડતી હશે, આવડે છે ને? જો એક હાથથી ચપટી વગાડવાની છે, પછી બંને હાથથી ચપટી વગાડવાની છે. તમારે કાનની અંદર પણ તમે વગાડો, સરસ ચપટીનો અવાજ આવે છે, બરાબર? તો એ આપણે કાવ્ય સમજીશું. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. હાલતા ચાલતા ચપટી વગાડું, લખતા વાંચતા ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. દોડતા કૂદતા ચપટી વગાડું, ખાતા પીતા ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. ભાઈના કાનમાં ચપટી વગાડું, બેનના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. પપ્પાના કાનમાં ચપટી વગાડું, મમ્મીના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. જો બાળમિત્રો, અહીં આપણે સમજીશું હવે, બરાબર? તમને ચપટી વગાડતા તો આવડી ગયા હશે, બરાબર ને? તમારે સરસ ચપટી ઘરે વગાડવાની છે, બરાબર? એની અંદર અમુક શબ્દો છે, તો હાલતા, હાલતા, ચાલતા આવા શબ્દો હોય ને એ તમારે શું કરવાનું, નોટની અંદર લખવાના છે, બરાબર? લખશો ને તો તમને વાંચતા પણ આવડી જશે, બરાબર? બાળક હાલતી વખતે, ચાલતા ચાલતા પણ ચપટી વગાડે છે, પછી લખતી વખતે ચપટી વગાડે છે અને વાંચતી વખતે પણ ચપટી વગાડે છે. જો તમે કોઈ પણ એ કામ કરો ને તમને એ કામ આવડી જાય, તમે એ કામ વારંવાર કરો છો, બરાબર? તે રીતે બાળક શું કરે છે, એને ચપટી વગાડતા આવડી જાય છે, એટલે એ હાલ આવતા ચાલતા ચપટી વગાડે છે, લખતી વખતે ચપટી વગાડે છે અને વાંચતી વખતે પણ ચપટી વગાડે છે. દોડતા કૂદતા એટલે દોડીને પણ ચપટી વગાડે છે અને કૂદકા મારતા પણ ચપટી વગાડે છે. ખાતી વખતે પણ ચપટી વગાડે છે બાળક અને પાણી પીતી વખતે પણ ચપટી વગાડે છે. પછી બાળક એના ભાઈ જ હશે મોટો, હે ને, તો એમના કાનમાં પણ ચપટી વગાડે છે, ભાઈના કાનમાં ચપટી વગાડે છે. પછી બહેનના કાનમાં ચપટી વગાડે છે કે મારી ચપટીનો કેવો અવાજ આવે છે, ચપ ચપ અવાજ આવે છે કે નહીં, એ જોવા માટે ભાઈ અને બહેનના કાનમાં ચપટી વગાડે છે. ત્યાર પછી પપ્પાના કાનમાં ચપટી વગાડે છે, બાળક એના પપ્પાના કાનમાં પણ ચપટી વગાડે છે અને મમ્મીના કાનમાં પણ ચપટી વગાડે છે, બરાબર? ત્યાર પછી આપણે હવે પ્રશ્નો જોઈશું. પ્રશ્નોના જવાબ આપો. આ બાળમિત્રો, તમારે પ્રશ્નોના જવાબ છે ને યાદ રાખવાના છે, બરાબર ને? એક્ઝામમાં આવી રીતે પ્રશ્નો પૂછાઈ શકે તમને. મમ્મીના ભાઈને શું કહેવાય? તમારી મમ્મી છે એમના ભાઈ તમારા શું થાય? મામા, બરાબર? તેનો જવાબ આવશે મામા. ત્યાર પછી છે, મમ્મીની બહેનને શું કહેવાય? તમારી મમ્મી છે એમના બહેન એટલે તમારા શું થાય? માસી, બરાબર? એનો જવાબ આવશે માસી. પપ્પાના ભાઈને શું કહેવાય? તમારા પપ્પા છે એના ભાઈ, મોટા ભાઈ હોય કે નાના ભાઈ હોય, એ તમારા શું થાય? કાકા, બરાબર? તમે એને નાના પણ કહો છો અને કાકા પણ કહો, તો પપ્પાના ભાઈને કાકા કહેવાય છે. પપ્પાની બહેનને શું કહેવાય? પપ્પાની બેન એટલે જાણે તમારું નામ પાડેલું, તેને તમે શું કહો છો? ફોઈ, બરાબર ને? તો પપ્પાની બેન ફોઈ. બાળ મિત્રો, તમારા સગા સંબંધીઓના નામ છે એ તમારે યાદ રાખવાના છે, બરાબર? મમ્મીના ભાઈને શું કહેવાય, પપ્પાના ભાઈને શું કહેવાય, મમ્મીની બહેનને શું કહેવાય અને મમ્મીના ભાઈને શું કહેવાય. આપણે આગળના વિડીયોમાં પછી જોડકણા પણ જોઈશું. જોડકણાના આધારે તમારે એમના જવાબો આપવાના રહેશે. Thank you.